આપણા BOARD EXAM ની અંદર જે છોકરાઓના મીડિયમ પર્સન્ટાઇલ આવે છે કે ઓછા પર્સન્ટાઇલ આવે છે, એ લોકોને સૌથી વધારે તકલીફ પડતી હોય છે. તો આજે આપણે વીડિયો એમના માટે છે કે તમારે લોકોએ શું કરવું જોઈએ જેના કારણે આપણે સારું કરિયર બનાવી શકીએ. શું બેટા, ઓછા પર્સન્ટેજ આવે એટલે કરિયર બરબાદ છે, નહીં મેળ પડે, આખી જિંદગી સ્ટ્રગલ જ છે? એ બધી વસ્તુઓ હું તમને આજે એક્ઝામ્પલ સાથે આપીશ. પછી તમારે લોકોએ નક્કી કરવાનું છે કે તમારે આગળ લાઈફમાં શું કરવું છે. ઠીક છે? અને તમે બેટા એન્જિનિયરિંગમાં એડમિશન લેવા માંગતા હો ધોરણ 12th પછી, સ્ટાન્ડર્ડ 12th પછી, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે WhatsApp ગ્રુપની લિંક છે, એમાં તમે લોકો જોડાઈ શકો છો. એક વાર જોડાઈ ગયા હોય તો બીજી વાર જોડાવાની જરૂર નથી. હવે અહીંયા આગળ તમને એક સ્ટોરી કહીશ. એક કેન્ડિડેટ છે, હાલ એનું નામ નહીં આપું. એને ટીયર 3 કોલેજમાંથી ઈસી કરેલું છે. ટીયર 3 કોલેજમાંથી ઈસી કર્યું છે મતલબ તમારે સમજી લેવાનું કે એની અંદર પ્લેસમેન્ટ નહિવત છે, નહિવત પ્લેસમેન્ટ, ઝીરો પ્લેસમેન્ટ. અત્યારે એની એજ જે છે એ એની એજ અત્યારે 27ની આજુબાજુ હશે, 26, 27, 26 to 27. અને અત્યારે એ 30 લેક્સની આજુબાજુ એનું પેકેજ છે. ટીયર 3 કોલેજમાં હોવા છતાં એ 30 લેક્સનું એનું પેકેજ છે, રાઈટ? બીજો તમને એક વાય કેન્ડિડેટ આપી રહ્યો છું. વાય કેન્ડિડેટ છે જેણે ટીયર 3 કોલેજમાંથી મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું છે. શું કર્યું છે? Mechanical engineering. હવે ટીયર 3 કોલેજમાંથી મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું. આ લોકોના ટ્વેલ્થમાં ઓછા પર્સન્ટાઇલ જ હોય, ઓછા પર્સન્ટાઇલ હોય તો જ આ વસ્તુ થઈ હોય, બાકી આ ના થઈ હોય. ટીયર 3 કોલેજમાંથી મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું છે. એની એજ આપણે માનીને ચલીએ 22 to 23, 22 to 23 યર્સની એની એજ હશે, એનાથી વધારે નહીં હોય, તો મેક્સિમમ 24 એની એજ હશે. પણ હાલ અત્યારે એ 100 સ્ટાર્ટઅપ્સને ગાઈડ કરે છે. 100 સ્ટાર્ટઅપ્સને શું કરે છે? ગાઈડ કરે છે, બરાબર છે? પોતાની પણ કંપની છે જેમાં એની પાસે અત્યારે 15થી 20 એમ્પ્લોય છે, જેને પોતે સેલરી આપે છે. એ જોબ નથી કરતો, પોતે સેલરી આપે છે. પોતાના સ્ટાર્ટઅપ છે અને બીજા સ્ટાર્ટઅપને ગાઈડ કરે છે. કેટલી એજ પર? 22થી 23 યર્સની એજ પર, ટીયર 3 કોલેજમાં વાય કેન્ડિડેટ. બીજો એક કેન્ડિડેટ છે, ઝેડ કેન્ડિડેટ આપણે કરીએ. આ બધા રિયાલિસ્ટિક એક્ઝામ્પલ છે, આ બધા રિયાલિસ્ટિક એક્ઝામ્પલ છે, બધા મારા સ્ટુડન્ટ છે એટલે તમને કહી રહ્યો છું. ઝેડ કેન્ડિડેટ છે, એણે ટીયર 3 કોલેજમાંથી કોમ્પ્યુટર IT કર્યું છે. હવે ટીયર 3 કોલેજમાંથી કોમ્પ્યુટર IT કર્યું તો પણ પ્લેસમેન્ટ તમારે નહીવત માનીને ચાલવાનું. અત્યારે એની એજ હશે લગભગ 24ની આજુબાજુ અને અત્યારે 25 લેક્સના પેકેજ ઉપર છે, 25 લેક્સના પેકેજ ઉપર છે. જો બધા ટીયર 3ના એક્ઝામ્પલ આપી રહ્યો છું. બીજો એક કેન્ડિડેટ છે, પી કેન્ડિડેટ, જેને ટીયર 1માંથી કોમ્પ્યુટર IT કર્યું છે, ટીયર 1 કોલેજમાંથી, જોરદાર કોલેજ. અત્યારે એની જશે 23ની આજુબાજુ, જોબલેસ છે.
જોબલેસ છે. કેમ આ એક્ઝામ્પલ કેમ આપી રહ્યો છું ખબર છે? પહેલી વસ્તુ, આ જે ટીયર 3 કોલેજમાં છે, ટીયર 3 કોલેજમાં, ટીયર 3 કોલેજની અંદર જે છે એ મારો બ્રધર છે, જે અત્યારે 30 લેક્સના પેકેજ ઉપર છે, બ્રધર છે. એ લોકોએ શું કર્યું તમને સમજાવીશ. તમારે પણ એ વસ્તુ ફોલો કરવાની છે. જો તમે ફોલો કરશો તો મેળ પડશે, ફોલો નહીં કરો તો પછી ઓછા પર્સન્ટાઇલ છે તો હેરાન થવાનું આવશે. પણ એવું જરૂરી નથી કે ઓછા પર્સન્ટાઇલ હોય તો તમે હેરાન જ થશો. તમે જો મહેનત કરો તો થઈ શકે છે. અને શું મહેનત છે શું નહીં તમને બધી વસ્તુ આગળ સમજાવીશ. ટીયર 3 મિકેનિકલ કોલેજનો જે સ્ટુડન્ટ એ મારો સ્ટુડન્ટ છે, બરાબર? આ મારો સ્ટુડન્ટ છે, આ મારો સ્ટુડન્ટ છે અને આ પણ મારો સ્ટુડન્ટ છે, પેલો મારો ભાઈ છે. બીજો એક કેન્ડિડેટ છે જે ક્યુ કોલેજમાં, એટલે ક્યુ કેન્ડિડેટ છે, જે ટીયર 3 કોલેજમાંથી એણે કોમ્પ્યુટર IT કર્યું છે, કોમ્પ્યુટર IT કર્યું છે અને અત્યારે એની એજ હશે 33ની આજુબાજુ, એજ 33ની આજુબાજુ, બરોબર? એજ 33ની આજુબાજુ છે અને એનું પેકેજ જે હશે એ 35 લેક્સની આજુબાજુ છે ટીયર 3 કોલેજમાં. અને આ જે છે એ મારી સિસ્ટર છે, આ જે છે મારી સિસ્ટર છે. બધા કેમ એક્ઝામ્પલ આપી રહ્યો છું તમને, આગળ એનું જે છે ને એ થશે રિયલાઇઝેશન કે ના, હું આવું કરીશ તો મને વાંધો નહીં આવે. એટલે સૌથી પહેલાં તો તમારું રિઝલ્ટ ઓછું આવવાનું હોય ને તો સગા સંબંધીઓના ફોન આવે ને તો ઉપાડવાના જ નહીં, પહેલી વાત જ આ. હંમેશા એક વસ્તુ યાદમાં રાખવાની કે જ્યારે આપણા ઘરમાં દુઃખ હોય તો એ દુઃખનું સોલ્યુશન આપવાવાળા કે દુઃખને સાચે ફીલ કરવાવાળા તમારા મા બાપ સિવાય કોઈ હોતું નથી. બાકી બધા એની પર પાપડ શેકવા આવતા હોય છે. એટલે જ્યારે પણ આપણા બોર્ડ એક્ઝામનું રિઝલ્ટ આવે ત્યારે ફોન સ્વિચ ઓફ કરીને બાજુમાં મૂકી દેવાનો અને ઘરે કોઈ પૂછવા આવે કેટલું રિઝલ્ટ આવ્યું તો એમને પેંડો આપી દેવાનો, એમને મીઠાઈ આપી દેવાની કે આ મારા મને જેટલા ધાર્યા હતા એના કરતાં 5 પર્સન્ટાઇલ વધારે આવ્યા છે, ભલે ફેલ થયા હોય ને તેવું કહેવાનું. હું ફેલ થવાનો હતો 20 પર્સન્ટાઇલથી, પણ તોય 25 પર્સન્ટાઇલ આવ્યા, આઈ એમ હેપી, લો પેંડો લઈ જાઓ. જરાય કોઈને બતાવવાનું નહીં કે તમે લોકો દુઃખી છો, પહેલી વસ્તુ. બીજી વસ્તુ આ કે આપણા ઓછા પર્સન્ટાઇલ છે, આપણા મીડિયમ પર્સન્ટાઇલ છે, તો પછી આપણે હવે ધ્યાન રાખવાનું છે કે 4 વર્ષમાં શું કરવું એ હું તમને અહીં આગળ કહેવા જઈ રહ્યો છું. આ બધા જે વિદ્યાર્થીઓ છે, આ બધા જે સ્ટુડન્ટ છે, એ લોકોએ શું કર્યું એ તમને અહીં આગળ કહીશ ને તમારે એ વસ્તુ ફોલો કરવાની છે. ફોલો કરશો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, યસ સર તમે જે કીધું છે હું ફોલો કરીશ. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખજો અહીંયા આગળ કે આપણે અહીંયા આગળ અમદાવાદમાં ઊભા છીએ, બરાબર છે? અમદાવાદમાં ઊભા છીએ અને આપણે જવું છે સુરત, આપણું ડેસ્ટિનેશન. ઓકે, આ કેમ કહેવા જઈ રહ્યો છું તમે ધ્યાનથી સમજજો. અમદાવાદમાં ઊભા છીએ અને આપણે સુરત જવું છે, મતલબ કે આ આપણો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. મતલબ કે તમે એન્જિનિયરિંગમાં જશો ને એ તમારો સ્ટાર્ટિંગ પોઈન્ટ આપણે અમદાવાદ ગણીને ચાલીએ, સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. અને જે સુરત જે છે એને આપણે એન્ડિંગ પોઈન્ટ એટલે કે આપણું ડેસ્ટિનેશન કહીએ. એન્ડિંગ પોઈન્ટ એટલે કે બેટા આપણું અહીંયા આગળ ડેસ્ટિનેશન કહીએ કે જ્યાં આપણે પહોંચવું છે, એટલે કે સ્ટાર્ટઅપ કરવું છે, જોબ કરવી છે કે જે બી કરવું હોય એ આપણું ડેસ્ટિનેશન છે. હવે જે લોકોને સારી કોલેજ મળી છે એની પાસે મર્સિડીઝ છે, મતલબ સારી કોલેજ વાળાને મર્સિડીઝ કહીએ આપણે.
અને મીડિયમ કોલેજવાળા જે છે, મીડિયમ કોલેજવાળા જે છે એને આપણે કહી દઈએ કે એમની પાસે હોન્ડા સિટી છે. અને જે લોકોને ટીયર 3 કોલેજ છે એ લોકોને આપણે કહી દઈએ મારુતિ સુઝુકી ફ્રન્ટી છે, બરોબર, ફ્રન્ટી છે. હવે આ ત્રણે ત્રણ જે છે, સારી કોલેજવાળાને આપણે મર્સિડીઝ કહી દઈએ, મીડિયમ કોલેજવાળાને આપણે હોન્ડા સિટી કહી દઈએ, પેલાને આપણે મારુતિ ફ્રન્ટી કહી દઈએ. દરેક પાસે વ્હીકલ તો છે, દરેક પાસે કોલેજ તો છે જ. બટ હવે અહીંથી આપણે પહોંચવાનું છે આ ડેસ્ટિનેશન સુધી, તો કોણ વહેલું પહોંચશે, કોણ વહેલું પહોંચશે એ બી આપણે નક્કી કરવાનું ને. બધા કહેશે કે સાહેબ મર્સિડીઝ વાળો વહેલો પહોંચે ને, બટ એવું જરૂરી નથી કે દર વખતે મર્સિડીઝ વાળો જ વહેલો પહોંચે. અહીંયા આગળ જોવામાં આવશે કે ડ્રાઈવરનો એટીટ્યુડ પણ શું છે. હવે આ મારુતિ ફ્રન્ટી વાળાને કે હોન્ડા સિટી વાળાને ખબર પડી ગઈ કે ભાઈ આપણી પાસે ગાડી સારી નથી અને આપણે જલ્દી અહીંયા આગળ પહોંચવું છે, તો આ લોકો શું કરશે ખબર છે? જો હોશિયાર હશે, જો સ્માર્ટ હશે, તો જો એ લોકોને રિયલાઇઝ થઈ ગયું હશે કે આપણે તકલીફ પડવાની છે, તો એ લોકો શું કરશે? અર્લી સ્ટાર્ટ કરશે. અર્લી સ્ટાર્ટનો મતલબ શું થાય ખબર છે? અર્લી સ્ટાર્ટનો મતલબ થાય કે તમે લોકોનું 12મા ધોરણનું વેકેશન આવે ને, ઘણા બધા પેરેન્ટ્સ મળવા આવે છે કે સાહેબ અમને એડમિશનનો ટાઈમ શું હશે કહી દો ને, અમારે બહાર જવું છે ફરવા, ફોરેન જવું છે, અમારે અહીંયા જગ્યાએ જવું છે, અમારે ત્યાં જગ્યાએ જવું છે. કોઈ વિદ્યાર્થી કે કોઈ સ્ટુડન્ટ કે કોઈ પેરેન્ટ અમને અહીંયા એવું મળવા નથી આવતો ને એવું કહેવા આવતો કે સર વેકેશનમાં હું શું કરું તો મને એન્જિનિયરિંગમાં કામમાં આવશે, હું શું ભણું, હું શું નવું શીખી લઉં જે મને એન્જિનિયરિંગમાં કામમાં આવશે, એવું કહેવાનું કોઈ જ નથી આવતું. ફરવા માટે બધા જ આવે. તો અર્લી સ્ટાર્ટ કરવું પડશે ને, કંઈક તો કરવું પડશે. આપણે મર્સિડીઝને હરાવવી હોય, ચલો હરાવવી નથી પણ એના જેટલે રહેવું હોય, એના જોડે જોડે રહેવું હોય, તો આપણે કંઈક તો કરવું પડશે ને. તો અહીંયા આગળ અર્લી સ્ટાર્ટ કરવું પડે, એટલે કે તમારો જે આ વેકેશનનો ટાઈમ છે એનો સદુપયોગ કરો. પહેલી વસ્તુ, વેકેશનના ટાઈમનો સદુપયોગ કરો, કંઈક નવું શીખો જે તમને લોકોને એન્જિનિયરિંગમાં કામમાં આવતું. બીજી વસ્તુ તમને કહું કે હવે તમને ફોર એક્ઝામ્પલ ટીયર 2 કોલેજ કે ટીયર 3 કોલેજમાંથી સપોર્ટ નથી મળવાનો, પ્લેસમેન્ટ વાઇઝ ગમે તે એજ્યુકેશન વાઇઝ, તો આ વિદ્યાર્થીએ શું કર્યું? આજે મારો ભાઈ છે, એને ટીયર 3 કોલેજમાં ઈસી મળ્યું, તો આજે 30 લાખના પેકેજ ઉપર કેમ છે? એ એમનો કરિયર પાથ હું તને કહીશ. જ્યારે ટીયર 3 કોલેજમાં ઈસીમાં ગયો ને, ત્યારે ટીયર 3 કોલેજની ઈસીમાં જઈને એણે નક્કી કરી નાખ્યું અત્યારથી, એટલે કે ફર્સ્ટ યરથી જ નક્કી કરી નાખ્યું કે મારું ફોર્થ યર કમ્પ્લીટ થાય તો ફોર્થ યર કમ્પ્લીટ થાય પછી મારે કેટ એક્ઝામ આપવાની છે. ફોર્થ યર કમ્પ્લીટ થાય એ પછી મારે કેટ એક્ઝામ આપી અને મારે એમબીએ કરવાનું છે. હવે કેટ એક્ઝામ છે ને, જેવા તેવા લોકોનું કામ નથી, એના પાસે મહેનત માગી લે છે. જે રીતે જેડબલઈ મેન્સમાં મહેનત માગે, બોર્ડ એક્ઝામમાં મહેનત માગે, એવી રીતે કેટ એક્ઝામમાં પણ મહેનત માગે. તો એણે નક્કી કરી નાખ્યું કે હવે જે 12મા ધોરણમાં થઈ ગયું થઈ ગયું, હવે એ આપણે જે રિઝલ્ટ આવી ગયું છે ને એ હવે આપણા હાથમાં નથી, જે વસ્તુ થઈ ગઈ છે એ આપણા હાથમાં નથી, પણ જે થવાની છે એ આપણા હાથમાં છે. તો હવે આ 4 વર્ષની અંદર હું એવું પ્લાનિંગ કરું કે જેના કારણે હું જબરજસ્ત કેટની પ્રિપેરેશન કરું, જબરજસ્ત કેટની પ્રિપેરેશન કરી અને સારી કોલેજમાંથી એમબીએ કરું, અને સારી કોલેજમાંથી એમબીએ કરીશ તો મને ત્યાંથી પ્લેસમેન્ટ મળી જ જવાનું છે. ચલો, આપણી પાસે બેચલર્સની કોલેજ સારી નથી તો આપણી પાસે માસ્ટર્સની કોલેજ સારી રહેશે.
તો એણે 4 વર્ષ અહીંયા આગળ કેટ એક્ઝામની પ્રિપેરેશન કરી, કેટના ક્લાસીસ જોઈન કર્યા. અને જ્યારે બી ક્લાસીસ જોઈન કરવાની વાત આવે તો ઘણા બધા સ્ટુડન્ટ્સ ક્લાસીસ માટે પૈસા ખર્ચતા હોતા નથી. આનું રીઝન શું છે મને સમજાતું નથી. તમે એક વસ્તુ સમજો કે તમે ધારો કે તમને હાર્ટનો પ્રોબ્લેમ થાય, તમે best of the best doctor પાસે જાઓ અને એની ગમે એટલા પૈસા માગે, પૈસા આપવા રેડી થઈ જાઓ, because ત્યાં આગળ જાનનો સવાલ છે. અને અહીંયા આગળ જ્યારે આપણે કેટ ભણવાનો સવાલ આવે, એજ્યુકેશનનો સવાલ આવે, ત્યારે આપણે પૈસા આપવા માટે રેડી થતા નથી. આપણે યુટ્યુબ પરથી ફ્રી ઓફ કોસ્ટ શીખવાનો પ્રયત્ન કરીએ છીએ. હું તો કેટ નથી ભણાવતો, પણ આ તો જસ્ટ વાત કરી રહ્યો છું તમને લોકોને. અને આપણે એવું કહીએ છીએ કે એજ્યુકેશનમાં તો પૈસા ના હોવા જોઈએ. એવું ના હોવું જોઈએ બેટા. તમે સારી જગ્યાએ કોચિંગ લેતા હો, સારી જગ્યાએથી એજ્યુકેશન લેતા હો, તો એના એક્સપર્ટ લોકો તમને લોકોને ફેસ ટુ ફેસ ગાઈડ કરે, જેના કારણે તમને લોકોને આઈડિયા આવે કે મારે પ્રિપેરેશન કેવી હોવી જોઈએ, મારો પાથ કેવો હોવો જોઈએ. બધું યુટ્યુબ પરથી ના મળે, રાઈટ? તો એણે કેટ એક્ઝામના ક્લાસીસ કર્યા, કેટ એક્ઝામમાં પ્રિપેરેશન કરી, જબરજસ્ત એણે પર્સન્ટાઇલ લાયા અને પર્સન્ટાઇલ લાવીને એણે દિલ્હી યુનિવર્સિટીમાંથી એમબીએ કર્યું. દિલ્હી યુનિવર્સિટીમાંથી એમબીએ કરી, ત્યાંથી એને પ્લેસમેન્ટ થયું. અત્યારે મુંબઈમાં સરસ મજાની જોબ કરે છે, જેનું 29-30 લાખ રૂપિયા પેકેજ છે, બરોબર? ટીયર 3 કોલેજ હતી તો પણ. પણ અમુક સ્ટુડન્ટ કેવા હોય ખબર છે? ટીયર 3 કોલેજમાં જાય, ટીયર 3 કોલેજમાં જઈને ઈસીમાં કે જેબી કોલેજમાં એડમિશન, જેબી બ્રાન્ચમાં એડમિશન લે. હવે ટીયર 3 કોલેજ હોય એટલે એજ્યુકેશનના નામે જીરો હોય, પ્લેસમેન્ટના નામે જીરો હોય, એટેન્ડન્સના નામે જીરો હોય, એટલે છોકરાઓને જલસા કરવાની મજા પડી જાય. કોલેજની બહાર ગલ્લો હોય તો ત્યાં બેસી રહે, કાં તો ફરવા જાય, મૂવી જોવા જાય, XYZ, એટેન્ડન્સની માથાકૂટ નહીં, સબમિશનની માથાકૂટ નહીં, કશું જ ના હોય. તો એવા સંજોગોની અંદર લોકો જલસા કરવામાં લાગી જાય રાધર દેન એ લોકોના કરિયર ફોકસ પર. કેમ કે એ 4 વર્ષની અંદર એમને લોકોને ખબર નથી હોતી, એમનું જે મેચ્યોરિટી લેવલ જે છે એટલું હાઈ નથી હોતું, એટલે એ લોકોને એવું લાગે કે સારું, 4 વર્ષ તો એન્જોય કર્યું છે. પણ જ્યારે ફોર્થ યર આવે ને ત્યારે એટલા બધા રેલા આવી જાય ને કે એમને એમ થાય કે મારા 4 વર્ષ જિંદગીના મેં ખોટા બગાડ્યા છે. તો ટીયર 3 કોલેજમાં આવો તો તમારી પાસે બે ઓપ્શન રહેશે: જલસા કરો યા તો એ 4 વર્ષનો સદુપયોગ કરો અને જબરજસ્ત રીતે તમે તમારું કરિયર બનાવો. આ પહેલો કેસ હતો. બીજો કેસ જે છે ટીયર 3 કોલેજ. હું તમને બધા આઈડિયા આપી રહ્યો છું, એટલે કે જો તમને ઓછા પર્સન્ટાઇલ આવે, મીડિયમ પર્સન્ટાઇલ આવે, તો તમે માસ્ટર્સ માટે કેટ એક્ઝામનું પ્લાનિંગ કરી શકો છો અને કેટ એક્ઝામનું પ્લાનિંગ કરી તમે સારી કોલેજમાંથી એમબીએ કરી શકો છો. બીજો એક આઈડિયા આપું તમને લોકોને. એના માટે મેં એક આ ટીયર 3 મિકેનિકલ એન્જિનિયરિંગના સ્ટુડન્ટની વાત કરી. આ જે ટીયર 3 કોલેજનો સ્ટુડન્ટ છે, જે મિકેનિકલ એન્જિનિયર છે, એ ડિપ્લોમા ટુ ડિગ્રી સ્ટુડન્ટ છે. ડિપ્લોમા ટુ ડિગ્રી વાળો છે. ડિપ્લોમાની અંદર બોસ કંપનીમાં એને કંઈક 40,000, 45,000 સેલરી મળી હતી, એને છોડી દીધી હતી અને એને ડિગ્રી કર્યું. ડિગ્રી જે કર્યું એ બી ટીયર 3 કોલેજમાંથી કર્યું. બટ આનો સૌથી મોટી પાવર જે હતું ને આ છોકરો, આનો પાવર હતો નેટવર્કિંગ. નેટવર્કિંગ મતલબ શું ખબર છે? ઘૂસું નેચર. ઘૂસું નેચર એટલે શું? કોઈ પણ જગ્યાએ વર્કશોપ થાય ત્યાં જવાનું, કોઈ પણ જગ્યાએ શોર્ટ ટર્મ ટ્રેનિંગ પ્રોગ્રામ થતા હોય ત્યાં જવાનું, ત્યાં જઈને લોકોને મળવાનું, નેટવર્કિંગ કરવાનું, સંબંધો બનાવવાના, નવી નવી વસ્તુઓ શીખવાની, આ બધી વસ્તુઓ કર્યું એણે. એના કારણે એના કોન્ટેક્ટ્સ વધી ગયા. તો જે લોકોને જિંદગીમાં આગળ વધવું હોય ને તો કોન્ટેક્ટ્સ વધારજો, નેટવર્કિંગ કરજો.
આ એ જ બેઝ પર છોકરો આગળ આવેલો છે. આ છોકરો એટલો બધો નેટવર્કિંગવાળા હોશિયાર છે કે દરેકે દરેક લોકો જોડે એટલું સરસ બોન્ડ બનાવે, એટલા સરસ રિલેશન બનાવે કે જેના કારણે એને આગળ વધવામાં બહુ ઇઝી પડ્યું કે દુનિયા બહુ સારી છે, સારા લોકો માટે દુનિયા બહુ સારી છે. જો તમે સારા હશો, તમે દિલથી સાફ હશો, તો તમને લોકોને હેલ્પ કરવાવાળા લોકો ઘણા બધા દુનિયામાં મળી જ જવાના છે. તો એણે મિકેનિકલનો હોવા છતાં એણે પોતાની IT company ખોલી છે, પોતાની ખુદની એણે એપ્લિકેશન બનાવી છે અને બધામાં રેવન્યુનું બધું ઘણું બધું સારું છે. એને જોબની જરૂર નથી, એ લોકોને જોબ આપે છે. લોકોને આપણા ગુજરાતમાં મોટી મોટી IT company, મોટી મોટી મિકેનિકલની કંપની જોડે ટાઈઅપ કરે છે અને આપણા ગુજરાતના સ્ટુડન્ટ્સને ત્યાં આગળ પ્લેસ કરાવે છે. એટલું બધું મોટું કામકાજ કરે છે. ઉંમર કેટલી છે એની? 22થી 23 વર્ષ. તો તમે કાં તો કેટ એક્ઝામ આપી શકો, કાં તો તમે આવું પણ કરી શકો. બટ હા, તમારે તમારો ગોલ જે છે પહેલાં ફિક્સ હોવો જોઈએ, તો તમે આ બધી વસ્તુઓ કરી શકશો. નેક્સ્ટ છે ટીયર 3 કોલેજ, કોમ્પ્યુટર આઈટીનો સ્ટુડન્ટ છે. આ અમારો સ્ટુડન્ટ છે, 24-25 લાખના પેકેજ પર છે. આણે શું કર્યું? આને નેટવર્કિંગનો શોખ નહોતો. દરેક વિદ્યાર્થી અલગ અલગ છે, દરેક સ્ટુડન્ટ અલગ અલગ છે, એટલે એવું જરૂરી નથી કે દરેક વિદ્યાર્થી સેમ જ વસ્તુ કરે. જો આણે એમબીએ કર્યું, આણે નેટવર્કિંગ કર્યું, તો આણે શું કર્યું એ પણ તમને હું કહી દઉં. આ વ્યક્તિ જે છે એણે બી ટીયર 3 કોલેજમાંથી કોમ્પ્યુટર IT કર્યું છે, બટ એણે શું કીધું? એને ખબર પડી ગઈ કે મારી કોલેજમાં નથી એજ્યુકેશન, સ્વીકારી લો, એક્સેપ્ટ કરો. તો હું શું કરું? તો હું મારી રિઝ્યુમી સ્ટ્રોંગ કરું. રિઝ્યુમી સ્ટ્રોંગ કરું મતલબ શું? તમે કોઈ પણ જગ્યાએ બેટા જોબ માટે એપ્લાય કરો ને, તો જોબ માટે એપ્લાય કરો, ધારો કે 30 લોકોની વેકેન્સી છે, તો 30 લોકોની વેકેન્સીમાં એપ્લાય કરનારા 3000 લોકો. તો જે લોકો રિઝ્યુમી ચેક કરે ને આમાં ઇન્ટરવ્યૂ માટે કોને બોલાવવા છે ચેક કરવું હોય ને, ત્યારે આમ ફાટ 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 રિઝ્યુમી ચેન્જ કરતા જાય, આમ સ્પીડમાં રિઝ્યુમી ચેન્જ કરતા જાય. તો તમે શું કરો છો જેના કારણે તમારું રિઝ્યુમી જોવે અને ઇન્ટરેસ્ટ રહે કે ના, સારું જોરદાર કામકાજ છે આ છોકરાનું અને ઇન્ટરવ્યૂ માટે બોલાવવા પડશે. તો એને પોતાની રિઝ્યુમી સ્ટ્રોંગ કરવા માટે શું કર્યું ખબર છે? રિઝ્યુમી એટલે કે તમારી કુંડળી, એટલે કે તમારો બાયોડેટા. તમે એન્જિનિયરિંગમાં 4 વર્ષમાં એન્જિનિયરિંગ સિવાય બીજું શું કર્યું? તમે કોઈ બીજા કોર્સિસ કર્યા? તમે કોઈ બીજા સર્ટિફિકેટ્સવાળા કોર્સિસ કર્યા? એ સર્ટિફિકેટ્સ નેશનલી એલિજિબલ છે કે ઇન્ટરનેશનલ સર્ટિફિકેટ છે? એ બધું આણે કર્યું. એટલે કે એણે પોતાની રિઝ્યુમી સ્ટ્રોંગ કરી બાય ડુઈંગ કોર્સિસ. તમે યુટ્યુબ પરથી શીખશો, પણ તમે યુટ્યુબ પરથી શીખશો તો એનું પ્રૂફ શું છે કે તમને વસ્તુ આવડે છે? તમે રિઝ્યુમી આપશો તો રિઝ્યુમી આપશો ત્યારે તમે એમ લખશો કે હું યુટ્યુબ પરથી શીખ્યો છું. તમારી પાસે કોઈ વેલિડ સર્ટિફિકેટ હોવું જોઈએ કોઈ મોટી સારી કંપનીનું, જેના કારણે તમે લોકો પ્રૂફ આપી શકો અને તમે છાતી ઠોકીને કહી શકો કે મને આ વસ્તુ આવડે છે, આ એનું સર્ટિફિકેટ. તો એણે એ વસ્તુ કરી, એના સ્કિલમાં એણે કોડિંગ શીખ્યો જાતે જાતે, એટલે કે કોર્સિસ કરીને, ક્લાસીસ કરીને, બહારથી કોચિંગ લઈને કોડિંગ કર્યું અને કોડિંગ કરી અને પોતાની જાતને સ્ટ્રોંગ બનાવી, બિલ્ડ કરી અને અત્યારે 25 લાખના પેકેજ ઉપર છે. તો ઘણા 4 વર્ષમાં છોકરા એવું કરતા હોય છે કે કોલેજમાં કરાવ્યું બહુ થઈ ગયું, મારે બીજું એક્સ્ટ્રા કંઈ કરવું નથી. હવે તમારી કોલેજ એવરેજ છે તો કોલેજમાં જે કરાવે છે કોઈ દિવસ ઇન્ડસ્ટ્રીમાં યુઝ થવાનું જ નથી. તમને કહી દઉં કે ઇન્ડસ્ટ્રીમાં જે યુઝ થાય છે એ અને કોલેજમાં જે કરાવવામાં આવે છે એમાં હાથી ઘોડાનો ફરક છે. એ કેમ કે અત્યારે કોમ્પ્યુટર આઈટીની અંદર દર 6 મહિને ટેકનોલોજી બદલાય છે, પણ તમારી કોલેજોમાં દર 6 મહિને સિલેબસ નહીં બદલાતો.
રાઈટ? એટલે આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. હજુ આપણી કોલેજોમાં ચેટ જીપીટી કોર્સ પણ નથી આવ્યો અને બીજા બધા તો ચેટ જીપીટીનું કેટલું બધું શીખવાડવામાં આવી જાય છે. આ ડિફરન્સ છે જે તમારે લોકોએ સમજવાનું, રાઈટ? તો જો કાં તો તમે કેટની એક્ઝામ આપી શકો, કાં તો તમે મિકેનિકલમાં જઈ, એટલે તમે સ્ટાર્ટઅપ કરવા માટે તમે આવી રીતે નેટવર્કિંગ કરી શકો, કાં તો તમે એક્સ્ટ્રા કોર્સિસ કરી શકો. આ જોબલેસ છે. જો ટીયર 1નો સ્ટુડન્ટ્સ, ટીયર 1 તમને કહી દઉં, એલડી કોલેજમાં છે, કોમ્પ્યુટર IT કર્યું છે, જોબલેસ છે. Because એને એમ થયું કે મેં એલડીમાં લીધું છે એટલે મારું કરિયર બની જ ગયું. એવું નથી હોતું. તમે સારી કોલેજમાં એડમિશન લેશો એટલે કરિયર બનશે એની ગેરંટી નથી. Because તમને સારી કોલેજ કોના બેઝ પર મળી છે? તમને સારી કોલેજ મળી છે તમારા ટ્વેલ્થના રિઝલ્ટના બેઝ પર. જોબ તમને ટ્વેલ્થના રિઝલ્ટના બેઝ પર નથી મળવાની. જોબ તમે 4 વર્ષમાં શું કરો છો ને એના બેઝ પર મળવાની છે. આ ધ્યાન રાખજો. 4 વર્ષમાં તમારા રિઝલ્ટ શું છે, તમે 4 વર્ષમાં કઈ એક્ટિવિટી કરી છે, એના બેઝ પર તમને લોકોને જોબ મળશે. એટલે ટ્વેલ્થમાં 95% આવી ગયા, 95% 99% આવી ગયા એટલે તમને જોબ ઘરે લેવા આવશે તો એ વાત ખોટી બેટા, એવું થશે નહીં. એટલે આ એક્ઝામ્પલ ધ્યાનમાં રાખજો કે સારી કોલેજ મળશે એનો મતલબ એવો નથી કે તમારું કરિયર બની જ જશે. લાસ્ટ કેસ જે છે, ટીયર 3 કોલેજમાં મારી સિસ્ટર હતી, અત્યારે કેપ જેમિનાઈમાં પ્રોજેક્ટ મેનેજર છે. કંપનીનું નામ બી આપી દઉં, કેપ જેમિનાઈની અંદર છે, પ્રોજેક્ટ મેનેજર છે, બરાબર છે. હવે આ ટીયર 3 કોલેજમાંથી એણે કોમ્પ્યુટર IT કર્યું છે, બટ સાથે સાથે જે રીતે આને કોડિંગ શીખ્યું હતું એ રીતે આણે પણ કોડિંગ શીખેલું છે, જોડે સર્ટિફાઈડ કોર્સિસ કરેલા છે, જેના બેઝ પર એને સારી જગ્યાએ પ્લેસમેન્ટ થયું અને એને જોબ મળી. બીજી વસ્તુ, એક કેન્ડિડેટ એવો પણ છે કે જેણે ટીયર 2 કોલેજ, ટીયર 1 કોલેજમાંથી મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું. મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યા પછી એણે ગેટ એક્ઝામ આપી. ગેટ એક્ઝામમાં જબરજસ્ત ફોડી નાખ્યું, જબરજસ્ત મહેનત કરી અને એણે 99.99 પર્સન્ટાઇલ આવ્યા અને એણે એનઆઈટી સુરતમાંથી એમટેક કર્યું અને એનઆઈટી સુરતમાંથી એમટેક કર્યા પછી તમારી સમક્ષ ઊભો છે અત્યારે, જે હું પોતે છું, બરોબર છે. તો મેં પણ જબરજસ્ત મહેનત કરી છે અને મારી અર્નિંગ પણ તમને નંબર આંકડો તો નહીં આપું, પણ આ બધા કરતાં વધારે છે, રાઈટ? તો કેમ છે, શું છે, એની પાછળના ઘણા બધા રીઝન્સ છે. મેં બીજી બધી સ્કિલ્સ પર ફોકસ કર્યું, બરોબર. હું મિકેનિકલ એન્જિનિયર છું, ટીચિંગ ફિલ્ડમાં છું, ટીચિંગ is my skill, તો હું ટીચિંગ ફિલ્ડમાં છું. તો જેટલા લોકોને લાગતું હોય કે ટીચિંગ કરવું એમાં પૈસા નથી મળતા, વાત ખોટી છે. ટીચિંગમાં પણ પૈસા મળે જ છે, રાઈટ? તો એની આખી ડિફરન્ટ સ્ટોરી છે. તો જે લોકોને એન્જિનિયરિંગમાં ધારો કે સારી કોલેજ નથી મળી, તો સારી કોલેજ નથી મળી તો તમે કેટ એક્ઝામ આપી, મેં એવી રીતે કેટ એક્ઝામ ના આપવી હોય તમે લોકો તો ગેટ એક્ઝામ પણ આપી શકો છો અને ગેટ એક્ઝામ આપી અને તમે લોકો એનઆઈટી આઈઆઈટીમાં એમટેક કરી શકો છો. હવે ઘણા બધા સ્ટુડન્ટ્સને ગેટ એક્ઝામમાં પણ તકલીફ પડતી હોય છે કે અઘરું છે, મહેનત નથી કરવી કોઈને બેટા. મહેનત નહીં કરો તો કોઈ જગ્યાએ તમને એનું સોલ્યુશન મળવાનું નથી. મહેનતનો કોઈ ઓપ્શન નથી. હાર્ડવર્ક ને હાર્ડવર્ક અને હાર્ડવર્ક એ જોઈશે, જોઈશે ને જોઈશે જ.
દુનિયાનો કોઈ વ્યક્તિ એવો નથી કે વિધાઉટ હાર્ડ વર્ક એ કરોડો રૂપિયા કમાતો હોય. એવો કોઈ વ્યક્તિ બતાવે તો મને કહેજો. સટ્ટા સિવાય કોઈ જગ્યાએ પોસિબલ નથી અને સટ્ટામાં આજે કરોડ હોય તો કાલે રોડ હોય, આ પણ ધ્યાનમાં રાખવાનું. તો એન્જિનિયરિંગ પછી તમે એમબીએ બી કરી શકો છો. જે લોકોને મિડલ ક્લાસમાં એટલે કે જનરલ સારા પર્સન્ટાઇલ નથી આવ્યા, સારી કોલેજ નથી મળી, સારી કોલેજ મળી હોય તો પણ તમે લોકો કેટ એક્ઝામ આપી શકો છો, ગેટ એક્ઝામ આપી શકો છો, તમે બેટા જીપીએસસીની પ્રિપેરેશન કરી શકો છો. ઘણા બધા ઓપ્શન છે. યુપીએસસીની પ્રિપેરેશન કરી શકો છો. બાર માસ્ટર્સ કરવા માટે ફોરેન જઈ શકો છો. બાર માસ્ટર્સ કરવા માટે ફોરેન જવું કે નહીં, એ બધી વસ્તુની ડિસ્કશન બી આપણે ધીમે ધીમે કરીશું. બટ કહેવાનો મતલબ એમ છે કે જ્યારે તમારા એવરેજ પર્સન્ટાઇલ છે, તમારા પર્સન્ટાઇલ સારા નથી, તો પછી કઈ કોલેજ સારી, કઈ કોલેજ ખરાબ એમાં જતા નહીં. Because તમારા પર્સન્ટાઇલ જો એવરેજ હશે, તમારા પર્સન્ટાઇલ જો એવરેજ હશે તો તમે કોઈ બી કોલેજ પર હાથ મૂકશો ને, જેમાં તમને મળતી હશે, બધી કોલેજો સરખી જ હશે. એવું નથી કે એક કોલેજમાં જોરદાર પ્લેસમેન્ટ હશે અને બીજી કોલેજમાં ખરાબ પ્લેસમેન્ટ હશે. ધારો કે તમારા પર્સન્ટાઇલ એવરેજ છે, તો અમદાવાદના સ્ટુડન્ટ હોય એ લોકો અમદાવાદની કોલેજમાં જ એડમિશન લેવાય, બરોડાના સ્ટુડન્ટ બરોડાની કોલેજમાં જ લેવાય, સુરતના સ્ટુડન્ટ છે સુરતની કોલેજમાં લેવાય, રાજકોટના સ્ટુડન્ટ છે રાજકોટની કોલેજમાં લેવાય, ભાવનગરના સ્ટુડન્ટ છે ભાવનગરની કોલેજમાં એડમિશન લેવાય, જો તમારા એવરેજ પર્સન્ટાઇલ હોય તો. બરોબર છે? એ બધી વસ્તુ ધીમે ધીમે આપણે ડિસ્કસ કરતા રહીશું. બટ કહેવાનું માત્ર આ આખા વિડીયોનો સાર એ હતો કે જો તમારા ઓછા પર્સન્ટાઇલ હોય તો રિઝલ્ટ ફાડવાની જરૂર નથી. તમારે કરિયર બનશે જ, પણ એ 4 વર્ષ તમે શું કરશો ને એની ઉપર ડિપેન્ડ કરશે. ઠીક છે? Thank you so much, bye.